ચાલો મિત્રો, તો આજે આપણે બનાવવાનું છે કેરીનું અથાણું અને તમને બતાવીએ કેવી રીતના કેરી કાપવાની છે અને કઈ રીતના અને કેટલું બનાવ્યું છે. તો જો આપણો હુડો આવી ગયો છે, કેરી અડધી કટિંગ થઈ ગઈ છે. તો આ કેરીને આવી રીતના કટિંગ કરવાની હોય, એટલે હવે પાછા કેવી રીતના કરશું એ તમને પાછું બતાવીશું આગળ કેવી રીતના કટિંગ કરવાની છે કેરી. અને ગોઠલા પણ અલગ પડી જશે આગળ કાઢશું એટલે બે ફાડા, પછી એક કેરીના 8 કટકા થશે. એટલે એ રીતના આપણે આને કટિંગ કરવાની છે. તો હાલો, આપણી કેરી કટિંગ થવા મળી છે ફટાફટ ને ખટાખટ. તો જો એક ભાગના 4 ટુકડા કરી અને તગારામાં નાખવાનું ચાલુ છે. અને આ રીતના આપણે આ કેરી આવી હોવી જોઈએ, પાછી પાકલ ન નીકળવી જોઈએ, નકર પાછું અથાણું સારું રહે. પાકલ નીકળશે તો અથાણું બગડી જશે. એટલે કોઠલાવાળી હોવી જોઈએ, પાછી કાચી કેરી ન હોવી જોઈએ, પાકલ ન હોવી જોઈએ, તો વ્યવસ્થિત અથાણું બનશે. કેમ કે જો વ્યવસ્થિત અથાણું બનાવવા માટે આપણે આને ટુકડા વ્યવસ્થિત કરવા પડે આ રીતના. એટલે જો તમારે બે કરવા હોય તો બે કરી શકાય, અને જો 4 કરવા હોય તો પાછું આ રીતના આપણે આને પાછું આ રીતના ગોઠવી દેવાનું, આ રીતના. એટલે આ ચાર ટુકડા થઈ ગયા. તો આવી રીતના પછી બોળો ચડાવશું ને બધું આપણે તમને બતાવશું બીજા વિડીયોની અંદર. ચાલો, હર હર મહાદેવ.